અમેરિકામાં ભણનારા લાખો ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સ માટે એક ચિંતાના સમાચાર છે. ટ્રમ્પ સરકારે એક નવો કાયદો લાવવાની તૈયારી શરૂ કરી છે કે જે ઓપીટી એટલે કે ઓપ્શનલ પ્રેક્ટિકલ ટ્રેનિંગને ખતમ કે રિસ્ટ્રિક્ટ કરી શકે છે. જો આ રૂલ લાગુ થઈ જશે તો એની સીધી અસર હજારો ઇન્ડિયન સ્ટુડન્ટ્સ પર પડશે કે જે પોતાનું ભણવાનું પૂરું કર્યા પછી અમેરિકામાં કામ કરવાનું સપનું જોઈ રહ્યા છે. આ વિડીયોમાં આપણે સમજીશું કે આ નવો રૂલ છે શું, ઓપીટી પ્રોગ્રામ કેવી રીતે કામ કરે છે, એનો એન્ડ થવાથી શું અસર પડશે અને ઇન્ડિયન સ્ટુડન્ટ્સે હવે શું કરવું જોઈએ કે જેનાથી એ ફ્યુચરમાં સેફ રહે. તો ચલો, વિડીયો શરૂ કરી દઈએ. પહેલાં તો એ જોઈ લઈએ કે ઓપીટી પ્રોગ્રામ હોય છે શું. તો ઓપ્શનલ પ્રેક્ટિકલ ટ્રેનિંગ એક એવો પ્રોગ્રામ છે કે જે F1 visa ધરાવતા ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સને અમેરિકામાં પોતાનું ભણવાનું પૂરું કર્યા પછી 12 મહિના સુધી પોતાની ફિલ્ડમાં કામ કરવાની પરમિશન આપે છે. તો સ્ટેમ ફિલ્ડ્સ એટલે કે સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સમાં ભણનારા સ્ટુડન્ટ્સને 24 મહિનાનું એક્સ્ટ્રા એક્સટેન્શન મળી જાય છે, જેને સ્ટેમ ઓપીટી કહેવામાં આવે છે. હવે આ પ્રોગ્રામને બુશ એડમિનિસ્ટ્રેશને ઇન્ટ્રોડ્યુસ કર્યું હતું કે જેનાથી સ્ટુડન્ટ્સ H1B visa લોટરીમાં ચાન્સ મળવાથી પહેલાં કેટલાક કામનો એક્સપિરિયન્સ લઈ શકે. અત્યારે દર વર્ષે લગભગ 2.5 લાખ ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સ આ પ્રોગ્રામની અંડરમાં અમેરિકામાં કામ કરે છે. એમાંથી એક બહુ મોટો હિસ્સો ઇન્ડિયન સ્ટુડન્ટ્સનો હોય છે. પણ હવે ટ્રમ્પ સરકારની ડિપાર્ટમેન્ટ ઓફ હોમલેન્ડ સિક્યુરિટી એટલે કે ડીએચએસના રેગ્યુલેટરી એજન્ડામાં પ્રેક્ટિકલ ટ્રેનિંગ નામનો એક પ્રપોઝ રૂલ સામેલ કરવામાં આવ્યો છે, જે ઓપીટી અને સ્ટેમ ઓપીટી બંનેમાં મોટો ફેરફાર લાવી શકે છે. આ રૂલ 2025ના એન્ડમાં કે 2026ની શરૂઆતમાં લાગુ કરવામાં આવી શકે છે. ડીએચએસના ડોક્યુમેન્ટ પ્રમાણે આ રૂલનો ઇન્ટેન્ટ છે પ્રોગ્રામના ગોલ્સને બેટર એલાઇન કરવા, પબ્લિકને ક્લેરિટી આપવી અને નેશનલ સિક્યુરિટી કન્સર્ન્સ એડ્રેસ કરવી. સાથે જ આ રૂલ યુએસ વર્કર્સને ફોરેન નેશનલથી ડિસ્પ્લેસમેન્ટથી બચાવવા અને સ્ટુડન્ટ્સ એન્ડ એક્સચેન્જ વિઝિટર પ્રોગ્રામના મોનિટરિંગને મજબૂત કરવાની વાત કરે છે. એટલે કે ટ્રમ્પ સરકારે હવે ઓપીટી પ્રોગ્રામને નેશનલ સિક્યુરિટી અને ફ્રોડના નામે કંટ્રોલ કરવાનું શરૂ કર્યું. હવે સવાલ એ છે કે જો ઓપીટી ખતમ થઈ જશે કે રિસ્ટ્રિક્ટ થઈ જશે, તેની અસર શું થશે? તો એમાં અમેરિકાના નુકસાનની વાત થઈ રહી છે, કેમ કે ફોરેન ગ્રેજ્યુએટ્સ અમેરિકન ઇનોવેશનને વધારે છે. ઓપીટી ખતમ કરવાથી એની ઊંધી અસર પડશે. જો ઓપીટી હટાવી દેવામાં આવે તો પ્રોડક્ટિવિટી ઘટશે, ઇકોનોમિક ગ્રોથ ધીમો પડશે અને અમેરિકાને એટલું નુકસાન થશે જે સાઉથ કેરોલિનાના આઉટપુટ બરાબર હોય.
ડેટા ક્લિયર કહે છે કે ઓપીટી ખાલી ફોરેન સ્ટુડન્ટ્સ જ નહીં, પણ અમેરિકન ઇકોનોમી માટે પણ બેનિફિશિયલ છે. તો ઇન્ડિયન સ્ટુડન્ટ્સે H-1B કે ઓપીટી પર ડિપેન્ડન્ટ રહેવાને બદલે ગ્લોબલ ઇન ડિમાન્ડ સ્કિલ્સ અને ઓલ્ટરનેટ પાથવેઝ પર ધ્યાન આપવું જોઈએ. જર્મની, કેનેડા અને ઓસ્ટ્રેલિયા જેવા દેશોમાં ક્લિયર રેસિડેન્સી અને વર્ક પાથવેઝ છે. તો અમેરિકામાં પણ જો સ્ટુડન્ટ સ્ટ્રોંગ નેટવર્કિંગ કરે અને ઇન્ટર્નશીપ પર ફોકસ રાખે તો ગ્લોબલ ઓપોર્ચ્યુનિટીઝના દરવાજા ખુલી શકે છે. આ વાત એટલે પણ જરૂરી બની જાય છે, કેમ કે અમેરિકામાં ફોરેન વર્કર્સની સંખ્યામાં પહેલેથી જ એક ઘટાડો જોવા મળી રહ્યો છે. US National Travel and Tourism ઓફિસના ડેટા પ્રમાણે 2024ની કમ્પેરમાં ઓગસ્ટ 2025માં ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સના અરાઇવલ્સમાં 19%નો ઘટાડો થયો છે, જેમાં એશિયાથી 24% ડ્રોપ છે. તેમાં ઇન્ડિયાથી અમેરિકા જતા સ્ટુડન્ટ્સની સંખ્યા 45% સુધી ઘટી ગઈ છે, કે જે એક મોટો સંકેત છે કે અનસર્ટેનિટી અને સ્ટ્રિક્ટ વિઝા સ્ક્રુટિની હવે સ્ટુડન્ટને ડિસ્કરેજ કરી રહી છે. આ ડિક્લાઇન યુનિવર્સિટીઝ માટે પણ ચિંતાનો વિષય છે, કેમ કે ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સ ખાલી કેમ્પસીસની ડાયવર્સિટી જ નથી વધારતા, પણ યુએસ ઇકોનોમીમાં કન્ટ્રીબ્યુટ પણ કરે છે. ત્યારે હવે સવાલ એ ઊભો થાય છે કે ઇન્ડિયન સ્ટુડન્ટ્સે શું કરવું જોઈએ? તો સૌથી પહેલાં ઓપીટી કે H-1B પર ડિપેન્ડન્ટ રહેવાને બદલે કોર્સનું સિલેક્શન કરતી વખતે ધ્યાન રાખવાનું કે ગ્લોબલી રેલેવન્ટ સ્કિલ શીખવામાં આવે, જેમ કે data science, AI, business analytics કે ગ્રીન ટેકનોલોજી જેવી ઇમર્જિંગ થિંગ્સ. બીજો, ઓલ્ટરનેટ પાથવેઝ એક્સપ્લોર કરો. કેનેડા છે, ઓસ્ટ્રેલિયા છે, યુકે અને જર્મની છે, એવા દેશોમાં ભણ્યા પછી પીઆર અને વર્ક પરમિટ્સ માટે ક્લિયર પ્રોસેસીસ છે. ત્રીજું કે ઇન્ટર્નશિપ્સ અને નેટવર્કિંગને વધારે મહત્વ આપો. ઘણીવાર સારી ઇન્ટર્નશિપ્સ ફ્યુચર જોબ ઓફર્સ અને એમ્પ્લોયર સ્પોન્સરશિપ સુધી પણ લઈ જાય છે. અને ચોથું કે અવેરનેસ વધારો. દરેક સ્ટુડન્ટે ડીએચએસ અને યુએસ ઇમિગ્રેશન અપડેટ્સ પર નજર રાખવી જોઈએ, કે જેનાથી કોઈ પણ સડન પોલિસી ચેન્જનો સામનો કરવા માટે પહેલાંથી જ એ તૈયાર રહે. એટલે બધું થઈને ટ્રમ્પ સરકારનો નવો રૂલ એકવાર ફરીથી એ જ બતાવે છે કે અમેરિકામાં ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સ માટે એન્વાયરમેન્ટ બહુ અનસર્ટેન થતું જાય છે. જે રસ્તો પહેલાં સીધો દેખાતો હતો, એડમિશન, ઓપીટી, H-1B અને ગ્રીન કાર્ડ, હવે એમાં કેટલાય ફેરફાર થઈ રહ્યા છે. એટલે ઇન્ડિયન સ્ટુડન્ટ્સ હવે સ્માર્ટ પ્લાનિંગ કરે, એજ્યુકેશનને ખાલી અમેરિકા સુધી લિમિટેડ ના રાખે, પણ એને ગ્લોબલ માઇન્ડસેટથી જોવે, કેમ કે કરિયર સક્સેસ એ વાત પર જ ડિપેન્ડ નથી કરતું કે તમે ક્યાં ભણ્યા છો, પણ એના પર કે તમારી ગ્લોબલ અને એડોપ્ટ સ્કિલ કેટલી સારી છે અને તમે એને કેટલી વધારે ડેવલપ કરી શકો છો અને કરી લીધેલી પણ છે. તો જો વિડીયો પસંદ આવ્યો હોય અને હેલ્પફુલ લાગ્યો હોય તો શેર કરજો. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો Urban Gujarati.